એ સિંહણ.
મારે તો શું કરવાનું? એક બાજુ આ ઘઉં હું કહી દો, પાણી આલું તો આ ઘઉં પડી ગઈ. મારે શું કરવાનું, શું ના કરવાનું સમજાતું જ નહીં કોઈ વાતમાં જ. આ ઘઉં પડી ગયા ને આ નુકસાન નુકસાન. મારા તો આ મજૂરી કર્યા માથે પાણી ફરી ગયું અને આ વાયરું એક બાજુ લોહી પી જાય, ફરડાટ આવે છે, ફરડાટ ઉલાળી મેલ્યું, શેઠ હોતી ઉલાળી મેલ્યું. બોલો, પેલા ભૂંડ લોહી પી જતા હતા અને હવે વાયરો લોહી પી જાય છે. પાણી આલું તોય ઘઉં પડી જાય. મારે તો શું કરવાનું? અને પેલાને કીધું હતું કે લે આ પેલું ચારનું મશીનનું ને એને કોઈ વળતો જવાબ ના આલ્યો. મારે તો ઢોરે વગાટ કરી, બોલો, ઢોરે વગાટ કરી. શિખર શું જ્યાં એ હવે મારે ફોન કરવા આવી છે મને. હા, એનું નામે શું હતું? શું જાતા એ એક તો મારા ઓળશા મોન માગી, બોલો, મોન માગી. એક તો અમારે ફોન કરવાના અલ્યા, પણ અમે કીધું તું કે લ્યા તે મને ભાળ બતાવશો તો અમે તમારું કામ કરી આલશો કોઈક દાડો. ચાર તમને વાટી આલશે, અમે શું વળી તાણે.
એ મારે પીવા સિવાય કોઈ બીજો રસ્તો ના રહ્યો. એ બીજા હારે હું તો જોઈ રે રહ્યો. ભાઈ, જેને આ દારૂ બનાવ્યો ને એનું તો પૂતળું બનાવવું છે, પૂતળું. દારૂ સિવાય કોઈ બીજો સસ્તો ના રહ્યો. 50 રૂપિયા.
એ ડોહા,
હા,
અલ્યા દારૂડિયાને ચો ભટકણો હું
બેસ.
શું થાય?
હા, તમે હાલ વાત હેતોળતા હેતોળતા આમ હેડ્યા.
એટલે હાથ ન અડાડો લ્યા, હાથ ન અડાડો, મને નફરત છે.
એટલે હું એમ કઉ છું,
અલ્યા હાથ ન અડાડો લ્યા, મારા ફાળિયું છૂટી ગયું. તમને શરમ નહીં આવતી? તમારે ના પાડું 17 વખત કે મને હાથ ન દે. અલ્યા એ અરે ગોબરા ગોબરા, અલ્યા ભાઈ પાછું રે એક જ કુર્સી લ્યા, શું કરવા મારા?
પકડજો, આ પકડજો.
હા, હું મારા બાપ દાદા ભેટી મેં કદી મારા કોઈ પકડતું નહીં ને હવે હું એવું પકડું.
કાકા, તમે વાથી હેડ્યા ગયા બરોબર. તા પૂછવું તો પડે, ગામના સરપંચને તો પૂછવું તો કે આ જમીન કોની છે?
એટલે આપણા સફેદ વગર તારા ભાની મારે શું લેવા દેવા?
જમીન આપણી જ.
એટલે આપણ તારી વગર મારે શું લેવા દેવા? હું તો શેઠે હેડ્યો છું, તારા જમીનમાં ચો પી ગયો હું?
કોઈ ભાજ્યાના તમે બાબા રાખ્યો હશે ને તો તઈ ત્રીજા ચોથા ભાગે હાલો હાલો ને. આપડે તો અડધો અડધ, એક બોરી નહીં ને એક બોરી આપણી.
એટલે તે તાર રાખજો ભાઈ, અમે જ ભાઈ મજૂરો કરી કરી મરી દોસો ને. હવે મારે કોમ છે થોડું, તે મારે જાવું છે.
લ્યો.
એટલે આ નથી પીવો, નહીં પીવો ભાઈ.
એટલે આ પૈસા નતા આલજો, લ્યો ને ભાઈ.
એટલે પણ મને હમણાં તમે મારે યાર નહીં સેટિંગ આવતું.
પૈસા જોઈ તમારે?
પૈસા પૈસા એ નહીં જોતા મારે, પીતોય નહીં કહું તો શું હું.
તો પીવો પીવો ને કે પૈસા લ્યો.
પૈસા લાવ, પૈસા લાવ. હે એટલે ખાલી ખોખા લઈને આયા છે ને આવા હું તમારા દારૂડિયા કનો હશે લ્યા. હા
આપણા ઘેર જેટલું જેટલું તને ખબર નહીં.
કશું નહીં હોય, ફોડી ખાવાય કશું નહીં હોય તો રળા તમે વાતો ફોડી રહ્યા છો હોય કણ બેઠા બેઠા ભાઈ.
થઈ તો હેડ્યા જા.
કેમ
ઓય હેડ્યા તમ જ્યાં
હેડવાન ના ભાઈ, આ તમારું છે
ના તું ક્યાં ગામ નહીં બાકી.
કોઈ નો છું ભાઈ, ચો નો હશું વળી કોઈ વિદેશ નો થોડોક છું, બાંગ્લાદેશ નો થોડોક છું. અને વાતો કરે
કાકા તાર કેવું થાય?
શું થાય?
આ દારૂ જેને બનાવ્યો એનું પૂતળું બનાવવું છે આપડે.
હા
બોલ
એટલે આ ભાઈ પૂતળું બનાય તો તાર કૂતરું બનાય, અમારે શું લેવા ગયા? તો તાર કૂતરું બનાય તો અમારું શું થાય? કૂતરું બનાય તો શું થાય? હા
દારૂ એ દારૂ.
એટલે અમારે તો આવું છે, મને દાવા દેજે ભાઈ.
કાકા વાત તું વાત
એટલે મારા વાત નહીં વાપરવી લ્યા, તું મને હાથ ન ડાળ.
બેહો કે યાર, બેહો બેહો બેહો.
એટલે મારા કોમ છે લ્યા, તું પનોતી આ લ્યા ગોબરો, તેમાં મારા હોનાવણી નાખવી પડશે. આ પનોતી અડી ગયું, હવે મારા આવું પડશે, મારા કોમ છે થોડું ખેડજે.
કાકા હું કોમ મન મન
હા એટલે મારા લાવવું છે પેલું સારનું મશીન લાવવું છે એટલે.
હા તારનું મશીન
હા સારનું મશીન લાવવું, વાહ સારનું મશીન લાવવું છે. એ
પૈસા આલો 100 રૂપિયા તો હું બતાવું.
ચોકણ
એ તો ગમે તે રહ્યું.
એટલે પણ તારા દારૂડિયાનો શું વિશ્વાસ કરું? એમણે આડા ધડે વાયકણ સન વાયકણ. એટલે આ કેનારા તો ફરીને ફરીને જતા રહ્યા મારા ઓળશ્યા ને. હવે તું તારો નંબર આવ્યો છે લે, અને એમાં પોટલી માસ્ટર.
મારી વાત હું પી ગયો બરોબર.
હા હા
એ આ હું આ ધરો, હા આ ઘઉંની ઊંબી એટલા હું પી ગયો.
હા તારું ખા. હા કેવું કરું
બધી ખબર પડે કે નહીં પડતી?
ખબર પડે? એ દારૂડિયું આમ જાતું હોય તો કુવામાં ના પડે, આમ શેઠું છેડો આમ ઘણું ફક્ત.
હા
હા મને ખબર પડે. એટલે કોઈ હવને હવને જીવ વાલો હોય, પણ આ તો એક્ટિંગ કરી.
કાકા તમે કોમ કરો, તારનું મશીન છે આપણો પાળમાં,
વાહ હા
હું કહું તો મને 100 રૂપિયા તમે આલો.
પેલા મને જોતા આજે પછી તને 100 રૂપિયા આલું, એમને જહી આલું
ના, એમ તો તમે હોજે તો આવો તો નહીં મળે.
તો તાર ના બતાવું તો કોઈ તો હું તો જઉં તાણ.
100 રૂપિયા આલો.
લે એટલે મારે તાણે એટલે પણ તું બતાય તને હોના 2 રૂપિયા આલ્યો જા.
અલા કાકા, 100 રૂપિયા હાલતા તો લા, પેલા 100 રૂપિયા.
એટલે પણ મારા હંગા છે તાણે બતાવા, બીજું તો શું કરું તાણે 100 રૂપિયા પછી આલું. હેઠ તાણ 100 રૂપિયા શું કરે હવે? એના પગના ઠેકાણા નહીં રે ના મશીન શું બતાવતા છે આ. હા, લ્યા ઘઉં પાજી નાખ્યા લ્યા, મજૂરી કરીને કરીને બહેરા બાપડા મરી જાય છે ને આ જુઓ ના પડ્યા છે. એ જાગીદાર ઉભા થો, ઉભા થો, તમારા મોઢામાં છે પોટલી ને તમારી પકડું હું ચોટલી, ઉભા થો હવે. આ જુઓ કના કરી અહીંયા 100 રૂપિયા લેવાય. હા, વધારે પીધું આ તો જાતા રહે હોય તો ટિકિટ લેવી પડે ડાયરેક્ટ ઓનલાઈન. અને આ ઘવાની પથારી ફેરવી નાખી લ્યો ઘડીક વારમાં. હવે બતાવશો કે હું જાઉં?
કાકા, બાપડા કહું છું, બાપડા કહું
હા, પણ તમારા હોકા જ્યાં પણ આ બૈરા મરી જાય છે મજૂરો કરે આમ તમે હોય પોટલા બીધા બાપડે કોણ કરે કરે મરી જાય છે ને આ લ્યો કે મારા લ્યા પણ તારા હોકા જ્યાં પણ આ ઘરવાળાનું તો વિચાર, પેલા છોકરાનું તો વિચાર.
કાકા, તો એ મને 50 રૂપિયા આલો
એક રૂપિયો નહીં આલો, પેલા મને બતાય પછી એના સિવાય.
તો મારા આબુ નહીં, બરોબર?
હા,
માર નહીં આપું.
અલ્યા આલુ હેઠ મને બતાય પેલા તો હું તને આલુ, એમને જશે આલુ
માર નહીં આપું.
તો હું જઉં તાણ. હે
જો
અલ્યા મારું ઉડ્યું દારૂડી છે ઓંગર. હે લ્યા, લે હેડ આલુ, લે હેડ આલુ, પેલા આગળ જઈને ગામમાં જઈને છૂટા કરીને આલુ. હેડ નોટ વધારે ભાગ.
ગામ તો હોય ના આવે કાકા, આ તો બધા શેતર
એટલે પણ એક થેલી બે પાવ, હેડ બે થેલી પાવ.
ના મારા.
એટલે આ બે ઠેલી પાવ લ્યા, તારી શોગન ના કઉ છું હેડ.
ના
હા, લોહી પીવા લ્યા નબળો છે એમાં હેડી.
પેલા પૈસા આલો ફરી.
એટલે પણ ઠેલી પાવ છું લે હેડ કન.
ના, પેલા હોજી.
અલ્યા જીવનો
હું હાદો માણસો નો વિશ્વાસ નહીં કરતો. મારા જેવો હોય ને પીધેલો તો મહિનો અડધી રાતના કોમ કરવું હોય ને તો આપણે કરી દઈએ, પણ તમારો ના.
હવે હેડો કે હેડો, શું કરવા મન માગો હેડો.
માર નહીં નહીં આ બધો
હે અલ્યા મારા ઢોર ભૂસે મરી હેડ કેમ બુડા
જો.
કશું ના ના આબુ તો તાણ.
હા,
અલ્યા મારું ઉડસ્યું દારૂડી ભટકાણું ને તે મારું ઉડસ્યું આવ્યું જ ના. 100 રૂપિયા આલો, 100 રૂપિયા આલો, લ્યા 100 રૂપિયા આલો તો વળી પટી ગયું, તો પીન પડે પર. એટલે પેલા વાખાનો કૂવો ચીલો ભાડ્યો ભાઈ.
ઓકો તારો બા, ઓકો તારો બા, અલ્યા દેખાતો નહીં, આવડો મોટો
ઓખો ઉભો.
લે પણ હો કરે લે ઓખો તારું નામ હોય તો પણ હું મને મેલ્યો છે એટલે તમે યાર એ વધારાનું બોલો યાર.
હા, વધારાનું નહીં બોલતો તું, પેલા સભ્યતાથી બોલ. આ ઓખાનું કોઈ નોમ ના લે ગોમન તું કે ઓખો એટલે ઓખો.
એટલે પણ ઓકો હોય કે ઓકો હોય શું લેવા દે? અવાજથી તારા ગામમાં ભરેલા એક દારૂડી ને એક ઓકો.
એટલે એ આ ઓખાનું કોઈ નોમ ના લે ગોમો, ઓખાનું નોમ લે ને એના તો.
લે તારું ઈ હો પડે. મારા મશીન માટે તો આવું કે ઓખાબાનો કુવો હાર્યો જ કે પેલા ગોદરભાઈએ ફોન નતો કર્યો તમને?
ઓ આવો આવો મહેમાન આવો.
એટલે હવે શું આવો આયા અમે તો વૈકણ.
પણ પેલા તાર ઓળખાણ આલી પડે, એમણે કોઈની ઓળખાણ હું રાખતો જ નહીં.
અરે ઓળખાણ રાખવી પડે. આવા આડા ધડે કોકના ઠોકા ઠોકા કરશે ને જો માથાનો મળશે તો મેટતું બેઠું ભમેડી નાખશે.
આ ઓખાનું ગોમો કોઈ ના નોમ લે, ઓશોમ કરો ને ઓખો તો
ઓશ ફોડી નાખશે જીઓ. રેવા દો તમે, રેવા દો.
આખા ગોમમાં હું કોઈને ના ગોઠું, ખબર નહીં તમને.
એ તો ભાઈ દે તો બધાએ કોઈક ના ગોઠું, પણ એ તો સમય આવે ને એટલે બધાએ ગોઠી.
શું મહેમાન કોફી પીશો?
ના ભાઈ, નહીં પીવી કોફી અમારે, ચાય નહીં પીવી.
ચા પીશો? તો દેશી પીશો?
અલ્યા દેશીની જો વાત કરી હી, પથારી ફેવરી તું દેશીની. સવારે દારૂડિયું મળ્યું, પથારી ફેવરી નાખી. આ તારે હવે દારૂ ફારો ના ધકે. મને મશીન ની વાત કરવો, બીજી વાત છોડ દે, મશીન લઈ જા.
આ રહ્યું આપણું મશીન છે, જુઓ. આ એ મોખા અને પૂરા કરે નોખા.
એવું એમ?
વાહ,
હા, આ શું હોય તાણે?
એ સાર આગી પાછી કરવાનું હોય.
એવું એમ?
વાહ, આનું અમર થઈને તમને નાખશો ના, જુઓ આ ચેવસી ચક્કેડ, જુઓ ચક્કેર. એમાં તમને નાખશે તો તમને હુહુરા ગુંદળી નાખશે.
એટલે આ મારા નહીં ગુંદરવાનો, આ ગાય માટે પેલા પૂળા કાપવા લઈ જવાનો તમારે તો.
એક વાભળો વાભળો, મારો ભાજ્યો તો મમુ એને હાથ ઘૂસી ગયો મારા સાહેબ ભૂલથી, તે હાથ આટલા સુધી કપાઈ ગયો, બટકાઈ ગયો.
હા એવું એમ?
આમ પેલું મગા જોયું તો મારા તો લોહીની નદીઓ વહી, પેલો કૂવો તમારે ભરાઈ ગયો તો લોહીનો આખો.
હવે તમે સારું હેડો હો ભરાઈ ગયો, પણ હવે તમે હે ને થોડાક માપ યાર રોકો સારું રે.
હા,
હવે તમારે હાલવાનું છે એટલે મેં વાત કરજો પેલા, મારે યાર મોડું થાય હવે ઢોરોનો ટેમ.
આ એમ ઓખા ના કરો કોઈ દાડો બાજરીના ડોકા નોખા. એટલે હું શું કહું, આનો ભાવ એક જ થાય, આનો ભાવ ઉતરે નહીં.
ભાઈ અમે તો પોહાય છે તો લઈ જશો, નકર કોઈ નહીં. અમારે જો 100 રૂપિયાનું લઈ જવાનું છે
ના ડોહા, હવે શું કરવા આવ્યા હતા? તાણે ભાવ પૂછવા હોય કારણ
તો કોઈ નહીં. હજી ભાવ જો પૂછ્યો અમે જતા રહેશું પાછા.
ના ના બોલો, તારે જે બોલવું એ બોલો. હાલવાનું છે, હાલવાનું છે.
હે 2 રૂપિયા આલુ રાધા
તારો બાએ ના આલે ચીજ આપણી ભણીને આવ્યું તું હોય કારણ
તો તાણ કેટલા માલવું હોય તાણે?
70,000 તું લાયો તો.
70,000માં લાયા તે.
ઉવ્વ, ટ્રેક્ટર થી ચાલુ કરે છે તોય થાય.
ટ્રેક્ટર હજ નહીં
લાઈટ થી ચાલુ કરીશું તોય થાય અને હાથ થી ચાલુ કરું છું તોય થાય.
એવું હે?
હા
પણ હેડો તો તમારું નહીં મારું જ 500 રૂપિયા આલી દો તાર.
એટલે એ ચોથી આવ્યો તું મગતરા,
એટલે આલુ હોય તો ભાઈ હા કો કહેતો ના કે હું તો આ નીકળું ઘેર હવે મારે
તું નેકળ નેકળ, તું ના લઈ કોઈ હાર્યું.
તો તને રહેવા દો, તારે રાખો પરો તાને, અમારે તો કશું નહીં તું તો આલ્યો અકન વળી અમે વળી કોઈ બહે 500 રૂપિયાનું હશે તો લઈ ગયું. હેડો તાણે પેલા ગોદડમાં બોનું કરશે ને પછી લઈ જાશો તાણે. બીજું તો કરીએ તો સમજીને કહો.
એક વાત કહું મહેમાન, ગોદડબા આવે, ગોદડબાના ભાઈ તે હમણાં નેચું નહીં ઉતારવાનું.
હા
છેલ્લા તાર જોતું હોય તો 35,000 થી નેચું નહીં મળે. અને આવી ચોક જઈને વાત ના કરે 500 રૂપિયા એમ મેલશે કોક લબુચાની.
હેડો તો નહીં કરો વાતો તો અમે પણ સમજીને કરજો થોડું ખેડ.
આ બે દોત દેખો ને પેલા સસલા જેવા, એ નેકળીને ટપ્પુ ખાઈને પડતા થાય પેલી મકા.
પણ એ સસલા જેવા દેખો કૂતરા જેવા દેખો, તમારે શું વાતો કરવાના આવી? અમારે તો મશીનની વાત છે કે
મશીનની વાત પડતા 2 રૂપિયા 500 રૂપિયા માગવે, ભંગારના ભાઈ ના આલો કોઈ.
અલ્યા પણ અમે વળી કહું થાચ્યું પાચ્યું હશે તો અમે વળી પૂળા ગાંઠશો ને પછી ગાયને ખવડાવશો. લે હેડો ગોદડપાન વાત કરું તે પછી હવે ફોન કરી હેડો તમારે જે પછી જે સમજવું સમજજો પોતરીમાં જે હેડો.
હારો હેડો જઈને ગોદડમાં ભંગ કરાવો અને લેવો હોય તો જ વસ્તુ આવી છે, નકર આવતા ના વળી કે પાછા.
હા એટલે હાલ કોમે જાય કડિયા કોમી કે તે હોજે આવી એટલે ફોન કરાવરાવું એમ કે હો.
હારું તો આખી જિંદગી કડ્યા કોમ જ કરશે તારી જો એમ કન જઈને મને ફોન કરાવડાવજો હોય. હા નાનો નકર મને હાલતા ફાવો.
સારું હેડો. હા.
તોથી આવી મારા વર્ષે આવા ને આવા 200 રૂપિયા એ એના બાપે કોઈ દાડો ભાડે નહીં હોય. 35,000 ને 40,000 આ ના લઈ કોઈ. ઓને તો હારો ગ્રાહક કરીને મારે વેચી જ મારવું પડશે હવે.
આ મારો બનાસકોઠો આ.